નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોર. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમરેલી જિલ્લાના લાઠી ગામની અંદર નાની બજાર વિસ્તારમાં ચાર નંબર વોર્ડના ભાજપના ઉમેદવાર ભરતભાઈ ડેર અને સદબીનભાઈ સખીરાણા અને હેમાંગભાઈ રંગપરા, રાજુભાઈ ભુવા, વિપુલભાઈ ઓઝા, અનિલભાઈ નાંઢા અને ભાજપના અન્ય કાર્યકરો બહોળી સંખ્યામાં જોવા મળે. તેમાં કોળી સમાજ વિસ્તારમાં ભાજપના ઉમેદવારોને ખૂબ જ સારો સાથ અને સહકાર મળ્યો હતો. તેમજ ત્યાંના સ્થાનિક લોકોના નાના મોટા પ્રશ્નોની રજૂઆતો સાંભળી હતી. તેમાં ભરતભાઈ ડેરે તાત્કાલિક અમલમાં લેવાનું કામ હાથ ધર્યું હતું. તેમજ ચાર નંબર વોર્ડના ઉમેદવાર સાદબીનભાઈ સખીરાણાએ લાઠી નગરપાલિકાની ચૂંટણી જાહેર થયા પહેલા લાઠી નાની બજાર વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પોલનું તાત્કાલિકના ધોરણે કામ કરાવી આપ્યું હતું. તે બદલ લાઠી ગામના નાની બજાર વિસ્તારના લોકોને ખૂબ જ રાહત મળી હતી. તે બદલ લાઠી ગામના નાની બજાર વિસ્તારના લોકોએ સાદબીનભાઈ સખીરાણાને તેની કામગીરી બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું હતું. Bureau report, good news twenty four, Amreli.
આપણે ભરતભાઈ, બે દિવસમાં વાત કરી થાંભલા બાબતમાં, લોખંડના થાંભલા હતા તે અમારે બે દિવસની અંદર, એટલે એક દિવસમાં કામ કરી બતાવ્યું છે અને ત્યારે થાંભલો બદલી નાખ્યો છે.
અને હજી આ વિસ્તારનો એક ભૂગર્ભ ગટરનો પ્રશ્ન છે, એમાં પણ અમે મત વિસ્તારના લોકોને એક એવી ખાતરી આપી હતી કે બે થી ચાર દિવસની અંદર ભૂગર્ભ ગટરનું કામ ચાલુ થાય અને જે વર્ષો જૂનો આ લોકોનો પ્રશ્ન છે તે અમે પૂરેપૂર્ણ કરશું. અને ભારતીય જનતા પાર્ટીમાંથી અમે આ ચાર લોકો મત માંગવા આવ્યા છીએ, ત્યારે વિસ્તારના લોકોએ અમારી ઉપર પૂરો ભરોસો દેખાડી અને ચારે ચાર મત ભાજપને આપશું અને જંગી બહુમતીથી જીતાવશું એવી આ લોકોને અમે અપીલ કરી હતી અને લોકો અમારી સાથે છે અને પૂરી બહુમતીથી ભાજપને જીતાવશે. બોલો ભારત માતા કી! હાલો.